સાંતલપુર તાલુકાના કલ્યાણપુરા ગામમાં વરસાદના ગટર ઉભરાતા ગામ લોકો પરેશાન થયા છે. ગટરની સમસ્યા સામે આવી છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કલ્યાણપુરા ગામમાં વરસાદને લઈને ઉભરાતી ગટરને કારણે ગામ લોકો પરેશાન થયા છે. જાહેર માર્ગ ઉપર પાણી ફરી વળતા ગટરના પાણીના કારણે રાહદારીઓ અને વાહન ચાલકો પણ અવરજવર કરવામાં મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. કલ્યાણપુરા ગામમાં દુર્ગંધયુક્ત ગટરના પાણીના કારણે રોગચાળો વકરી શકે તેવી સમસ્યા સામે આવી છે અને લોકોને ભય ફેલાઈ રહ્યો છે કે હવે મચ્છરજન્ય રોગ ફેલાઈ શકે છે.
જી, બધી જગ્યાએ સમસ્યા છે.
કલ્યાણપુરા ગામમાં લોકોએ આ મામલે તંત્રને રજૂઆત કરી હોવા છતાં પણ કોઈ ઉકેલ નથી મળ્યો, ત્યારે શું નિરાકરણ લાવવું અને શું લોકોની માંગ છે તે સાંભળીએ લોકોના જ શબ્દોમાં.
જી.
તલા પાંચા કલ્યાણપુરા.
દલાભાઈ, શું તમારા ગામ કલ્યાણપુરાની સમસ્યા?
અમારે આ 8થી 10 ઘરેને પાણી કાયમી અહીંયા ભર્યું રહે છે. ઘણા ઊંડા 1.5-2 ફૂટના ખાડા થઈ જવા છે. તો પાણી 15-20 દી ભર્યું રહે, ત્યાં ઘરે બીજો વરસાદ આવે એટલે ચોમાસાના 6 મહિના 5 મહિના પાણી કાયમી ભર્યું રહેવાનું હોય છે અહીંયા. એટલે આ પાણી જો મારે રસ્તો બરાબર થઈ જાય તો સારું એમ. બહુ તકલીફ પડે છે હાલવા ચાલવામાં. છોકરા નિહારે નથી જઈ શકતા. પછી કોઈ મોટું માણાને દુકાને જવું હોય તો પણ નથી જઈ શકતા. આટલું પાણી અહીંયા ભર્યું જ છે કાયમી.
કોઈ રજૂઆત તમે કરી?
રજૂઆત તો કોઈ મૌખિક કરેલી છે ગામના માણસો આગેવાને, પણ અમારે તો કોઈ લેખિત રજૂઆત તો કરેલી નથી. આ પહેલી વખત છે રજૂઆત કરી. અત્યારે પહેલો જ વરસાદ થયો એટલે નકર આટલા દી તો બરાબર હતું, ચાલતું હતું.
વરસાદ તો આજ વરસાદ હતો.
હા, તો આ પાણી હવે એક મહિનો રહેશે તો બીજો વરસાદ આવી જાય છે.
તમારા કાયમ કાયમ પાણી તો કાયમ તમારે ભર્યું રહે કાયમ.
કાયમી ભર્યું રહેશે આ પાણી, કાયમી ભર્યું રહેશે. માખ મચ્છર પાછું આંગળીમાં પાણી કરી જાય છે. હવે આ બંધ તોડીને પણ પાણી કરી જાય છે, પાણી વધારે ભરાય એટલે નીચાણવાળો ભાગ છે.
હા, આ તો હું છેલ્લા લગભગ મને સાંભળી હોય તો હું 5 6 10 વર્ષ હું આ જોઉં છું.
ચોમાસામાં તકલીફ હોય જ છે 4-5 મહિના.
પાણી ચોમાસામાં એમને તકલીફ બહુ હોય.
એમનું આમ તો પાણી બરાબર ના આવે ક્યાંયથી, પણ ચોમાસાની વધારે છે તકલીફ.
maa_ashapura_news, Bhagirathsinh Jadeja, સાંતલપુર, પાટણ.
રાણાભાઈ લાલાભાઈ.
ઘણા બીજી કલ્યાણપુરામાં જે સમસ્યા છે, જે પાણીની ને ગટરની જે સમસ્યા છે, એના વિશે તમે શું કહેવા માંગો?
અમે એમ કહેવા માંગીએ કે આ ખાડા મોટા પડી ગયા છે, વજનવાળી ગાડી હાલી, રસ્તો ઊંડો થઈ ગયો છે, એટલે આમાં મેટલ લાવીને ઊંચો રસ્તો બનાવે, નકર ઘરેમાં પાણી આવી જાય છે. એટલે આ રસ્તો છોકરા પણ સ્કૂલે જવું હોય તો જઈ શકતા નથી. આવો પ્રશ્ન છે, એ પ્રશ્ન અમારે સોલ્વ કરવો છે. એ
તમે કોઈ સરપંચને કે તલાટીને કે મામલતદારને કોઈ રજૂઆત તમે કરી?
સરપંચ રજૂઆત કરી નથી, પણ હવે જે રજૂઆત કરવા માટે આવ્યા છે, તલાટી કરે, સરપંચ કરે, મામલતદાર કરે, એ અમે એના માટે આ પ્રશ્ન કર્યો. ઘરેમાં પાણી કરી જાય, સ્કૂલે છોકરા જઈ શકતા નથી.
આ તો વરસાદનું પાણી છે. તમારી કલ્યાણપુરામાં મેં એ વાત સાંભળી છે કે આ 12 માસ આ સમસ્યા તમારી રહે,
પાણી નીચું, ખાડા પડી ગયા છે, રસ્તો નીચો થઈ ગયો છે, બીજું એક એના કારણે બાકી રસ્તો બારોમાસ એના માટે રહે છે અને રસ્તો નીચો થઈ ગયો છે, એટલે મેટલ કરવાનું 1 મીટર માટી નાખવાની જરૂર છે મેટલ.
12 માસ સમસ્યા રહે તમારે. ભગીરથસિંહ જાડેજા, maa_ashapura_news, સાંતલપુર, પાટણ.
સ્ટોરી માટે હશે.
હમ.